Navsari ખાતે ઓફિસ ખોલી લોકોને વિદેશ મોકલવાની લાલચ આપી બંટી અને બબલી દ્વારા ઠગાઈનો ભોગ બનેલા સુરત, Navsari સહિતના યુવક યુવતીઓ દ્વારા Navsari ટાઉન પોલીસ અરજી આપવામાં આવતા Navsari પોલીસે ત્રણ પૈકી એક ઠગ ઇસમની ધરપકડ કરી હતી. Navsari ના ગણદેવી રોડ પર આવેલા સેન્ટ્રલ બજાર મોલમાં ફ્લાઇંગ ડક નામની ઓફિસ ખોલી વિદેશમાં સ્ટુડન્ટ વિઝા અને કંપનીમાં નોકરી અપાવવાના બહાને વિદેશ જવા માંગતા યુવક યુવતીઓને ઠગાઈનો ભોગ બનાવનાર એક ઠગ દંપતી અને તેનો એક સાગરીત લોકો પાસેથી કરોડો રૂપિયા ઉઘરાવી ફરાર થઈ ગયો હોવાનો કિસ્સો બહાર આવ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ, Navsari ના હાર્મોની એપાર્ટમેન્ટમાં રહેતા વિવેક પટેલ અને તેની પત્ની નાવિકા સ્ટુડન્ટ વિઝા, વર્ક પરમિટ અને વિઝિટર પરમિટના નામે 45થી વધુ લોકો પાસેથી કરોડો રૂપિયા ઉઘરાવી લઈ રાતોરાત ઓફિસને તાળા મારી રફુચક્કર થઈ ગયા હતા. જે અંગે ભોગ બનનાર યુવક યુવતીઓએ ટાઉન પોલીસ મથકે લેખિત ફરિયાદ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી પણ કરી હતી. આ પ્રકરણમાં ઓફિસમાં કામ કરનાર નાવિકાના ભાઈ મિહિર પટેલને તેના જમાલપુરના નિવાસ સ્થાનેથી ઠગાઈનો ભોગ બનનાર લોકોના ટોળાએ Navsari પોલીસના હાથે પકડાવી દીધો હતો. જ્યારે આ અંગે ટાઉન પોલીસે ભોગ બનનાર લોકોની લેખિત અરજીના આધારે સમગ્ર પ્રકરણની વધુ તપાસ હાથ ધરી છે.
હવે આપણે સેન્ટ્રલ બજારમાં ફ્લાઇંગ ડક કરીને ઓફિસ આવી છે, જે યુકેના અને લંડનના વિઝા આપે છે, વર્ક પરમિટ. તો હવે એમણે પ્રોસેસ માટે અમે એને પૈસા આપ્યા હતા એક વર્ષથી. હાલની તારીખે ઓફિસમાં એ અમને કીધું કે અમે પેમેન્ટ તમને પહેલી તારીખે પેમેન્ટ આપશું, પણ હાલની તારીખે બધું એ લોકો સામાન વામાન લઈને બધું ઓફિસને બધું બંધ કરી દીધું છે ને ઘરે પણ હાજર નથી. અમે ઘરે પણ જઈ આવ્યા છે. અત્યારે છેલ્લા અમારે પોલીસની મદદે આવવું પડ્યું છે અત્યારે.
અત્યારે એક આરોપીને તમે પકડ્યો છે?
હા, અત્યારે એમનો જે પાર્ટનર હતો, સાયલેન્ટ પાર્ટનર એમનો મિરાજ પટેલ, તેમને અમે ઘરેથી પકડી દીધો છે અને પોલીસવાળાને અમે ઇન્ફોર્મ કર્યું છે અને પોલીસે એમની ધરપકડ કરી છે અત્યારે.
કેટલા લોકો ભોગ બનનાર છે આમાં?
આમાં ટોટલ 17થી 18 લોકો છે. એમ આંકડો 40થી 45નો છે, પણ અમારી સાથે અત્યારે 17 જણા છે. તેમાંથી અડધું હાલમાં બધા જોબ પર છે ને એવું છે, એટલે અત્યારે અમે 7-8 જણા છે હાલમાં.
Bureau report, NTC News, Navsari.